જસદણમાં એક છ વર્ષની માસૂમ દીકરી પર બળાત્કાર ગુજારી એના ગુપ્તાંગમાં સળિયા ઘુસાડી દેવાની ઘટના સામે આવી છે આ ગુજરાત કઈ દિશામાં જઈ રહ્યું છે પાંચ વર્ષની આઠ વર્ષની દસ વર્ષની બાર વર્ષની બાળકીઓ ઉપર દીકરીઓ ઉપર આ શું જુલ્બ વર્તાવવામાં આવી રહ્યું છે કઈ દિશામાં આપણું આ ગુજરાત જઈ રહ્યું છે આપણા ગુજરાતના ગૃહ મંત્રીના રાજ્યમાં બેન દીકરીઓ માતાઓ કેમ સુરક્ષિત નથી

માઇનિંગ માફિયાઓ બુટલેગરો રેપિસ્ટ કોઈના પેટનું પાણી હલતું નથી એવી છે છેલ્લે અમારો વાંકવો નહીં સામૂહિક બળાત્કારનો ભોગ બનેલી દીકરીના બળાત્કારીઓને જેલમાંથી છોડીને લાડવા ખવડાયો હોય એનું સ્વાગત સન્માન કર્યું હોય જે ગુજરાતની વિધાનસભામાં બેસનારો એક કેબિનેટ કક્ષાનો મંત્રી એક મંત્રી જેની પર બળાત્કારનો આરોપ લાગેલો હોય જે એક લંપટ લીલાઓ આ ગુજરાતમાં મશુર હોય એવા ચરિત્રહીન ભારતીય જનતા પાર્ટીના માણસોના શાસનમાં આવી ઘટનાઓ ન બને તો શું બને હું માગણી કરું છું કે કોઈ પણ સંજોગોમાં અંદર કસૂરવાર બળાત્કારીઓને પકડીને જેલની સલાકો પાછળ ધકેલવામાં નહીં આવ્યા તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને કોઈ પણ સંજોગમાં છ મહિનામાં કેસની ટ્રાયલ પૂરી કરી આજીવન કારાવાસ થાય એવી સજા બળાત્કારીઓને થવી જોઈએ હર તમારામાં શરમનો છાંટો બચ્યો હોય ને તમને કદાચ તમારા પરિવારજનો પૂછો તમારું પરફોર્મન્સ કેવું છે ગૃહમંત્રી તરીકે તમારામાં શરમનો છાંટો બન્યો હોય તો કમસે કમ આ દીકરીઓ પર થતા બળાત્કારની ઘટનાથી લાજી મરો અને રાજીનામું આપો શરમ કરો શરમ